શ્રી વિશ્વકર્મા જયંતીના પાવન અવસર પર પ્રતીકભાઈ ગજ્જર, I Guarantee Systems, all type of refurbished laptops, desktops અને સર્વર્સ, અમદાવાદ તરફથી સમસ્ત વિશ્વકર્મા સમાજને હાર્દિક મંગલ કામનાઓ. જય શ્રી વિશ્વકર્મા. શ્રી વિશ્વકર્મા જયંતીના પાવન અવસર પર શ્રી ગુર્જર સુતાર જ્ઞાતિ રાજકોટના માનદ મંત્રી શ્રી પ્રદીપભાઈ કરગથરા તથા તેમના પરિવાર તરફથી સમસ્ત વિશ્વકર્મા સમાજને હાર્દિક મંગલ કામનાઓ. જય શ્રી વિશ્વકર્મા.
બાંદ્રા ગોંડલ ખાતે ખંભાયતા પરિવારનો ચતુર્થ ત્રિવેણી મહોત્સવ 2025 ભવ્ય રીતે સંપન્ન. બાંદ્રા, તાલુકો ગોંડલ મુકામે બિરાજમાન ખંભાયતા પરિવારના જાગૃત ઈષ્ટદેવ શ્રી સુરાપુરા દાદા તથા શ્રી વાઘજી બાપાના પાવન સાનિધ્યમાં ખંભાયતા પરિવાર દ્વારા આયોજિત ચતુર્થ ત્રિવેણી મહોત્સવ 2025 ધાર્મિક આસ્થા, સામાજિક એકતા અને ઉત્સાહભર્યા માહોલમાં ભવ્ય રીતે સંપન્ન થયો હતો. સંવત 2082ના પોષ સુદ એકમના દિવસે, તારીખ 21 ડિસેમ્બર 2025 રવિવારના રોજ ગુર્જર સુતાર સમાજના ખંભાયતા પરિવાર બાંદ્રા દ્વારા આ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. વહેલી સવારે શ્રી સુરાપુરા દાદા સંકુલ, શ્રી બાંદ્રા પીરના મંદિર પાસે આયોજિત આ મહોત્સવની શરૂઆત શુભ યજ્ઞ તથા હવન વિધિથી કરવામાં આવી હતી. યજ્ઞ દરમિયાન વૈદિક મંત્રોચ્ચાર સાથે વાતાવરણ આધ્યાત્મિક બની ઉઠ્યું હતું. ઉપસ્થિત ભક્તોએ યજ્ઞમાં આહુતિ અર્પણ કરી શ્રી સુરાપુરા દાદા તથા શ્રી વાઘજી બાપાના આશીર્વાદ પ્રાપ્ત કર્યા હતા. આ પાવન અવસરે બટુક ભોજન, સ્નેહમિલન અને સામૂહિક પ્રસાદ જેવા કાર્યક્રમો યોજાયા હતા. સવારે 10થી 11 વાગ્યા દરમિયાન બટુક ભોજનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં નાના બાળકોને ભોજન સાથે ભેટ સોગાદો આપવામાં આવ્યા હતા. બાળકોના ચહેરા પર જોવા મળતી ખુશી મહોત્સવની વિશેષ આકર્ષણ બની હતી. બપોરે 12 વાગ્યે પરંપરાગત વિધિ મુજબ બીડું હોમવાનો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં પરિવારના વડીલો અને સમાજના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. આ વિધિ દરમિયાન પરંપરા, સંસ્કાર અને એકતાનું મહત્વ સમજાવવામાં આવ્યું હતું. ત્યારબાદ બપોરે 12:30 વાગે લેઉવા પટેલ સમાજની વાડી, બાંદ્રા ખાતે ભોજન પ્રસાદનું આયોજન કરવામાં આવ્યું હતું. પ્રસાદમાં સહભાગી બનવા માટે મોટી સંખ્યામાં ભક્તો અને સમાજ બાંધવો ઉપસ્થિત રહ્યા હતા. આ ત્રિવેણી મહોત્સવ દરમિયાન ખંભાયતા પરિવારના સભ્યો સાથે સાથે આસપાસના વિસ્તારોમાંથી પણ સમાજના લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. સમગ્ર કાર્યક્રમ દરમિયાન ભક્તિભાવ, શિસ્ત અને સૌહાર્દપૂર્ણ વાતાવરણ જોવા મળ્યું હતું. મહોત્સવ સમાજમાં એકતા, પરસ્પર સ્નેહ અને સંસ્કારને વધુ મજબૂત બનાવવામાં સફળ રહ્યો હતો. ખંભાયતા પરિવાર દ્વારા આયોજન કરાયેલો આ ચતુર્થ ત્રિવેણી મહોત્સવ સમાજ માટે પ્રેરણારૂપ સાબિત થયો હતો. કાર્યક્રમને સફળ બનાવવા માટે પરિવારના યુવાનો, બહેનો અને વડીલો સૌએ સક્રિય સહકાર આપ્યો હતો. અંતે શ્રી સુરાપુરા દાદા તથા શ્રી વાઘજી બાપાની આરતી સાથે મહોત્સવનો શુભ સમાપન કરવામાં આવ્યો હતો. આ રીતે બાંદ્રા ગોંડલ ખાતે યોજાયેલો ખંભાયતા પરિવારનો ચતુર્થ ત્રિવેણી મહોત્સવ 2025 ધાર્મિક આસ્થા અને સામાજિક એકતાનો ઉત્તમ ઉદાહરણ બનીને યાદગાર રીતે સંપન્ન થયો હતો.